ભાભર પોલીસ તેમજ તાલુકા હેલ્થ આરોગ્ય ટીમ દ્વારા મેડિકલ સ્ટોર્સનું સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું. ભાભર પોલીસ તેમજ તાલુકા હેલ્થ આરોગ્ય ટીમ દ્વારા મેડિકલ સ્ટોર્સનું સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું. આજરોજ ભાભર પોલીસ દ્વારા અલગ અલગ ત્રણ ટીમો બનાવીને ભાભર પોલીસ તેમજ તાલુકા હેલ્થ આરોગ્યની ટીમો સાથે રાખીને ભાભરની વીસથી વધુ મેડિકલ સ્ટોર્સ પર તપાસ કરવામાં આવી હતી, જેમાં કોઈપણ મેડિકલ સ્ટોર્સમાં શંકાસ્પદ વસ્તુ મળી આવેલ ન હતી. અચાનક ભાભર મેડિકલમાં સ્ટોર્સમાં ભાભર પોલીસ સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા ઓચિંતી મુલાકાત કરવામાં આવી હતી. વેચાતી દવાઓની તપાસ કરવામાં આવી હતી. મેડિકલના સંચાલકો અને સંચાલકોના પ્રમુખ પહોંચ્યા પોલીસ સ્ટેશનમાં. ભાભર શહેરમાં મોટા ભાગના મેડિકલ સ્ટોર્સમાં લાયસન્સ ભાડા ઉપર ચાલતા હોવાની લોકોમાં ચર્ચા થઈ રહી છે. ભાભર શહેરમાં એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે આરોગ્ય તંત્ર દ્વારા સચોટ તપાસ કરવામાં આવે તો ગેરરીતિ બહાર આવે તો નવાઈ નહીં. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.